સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા જિલ્લા રમતગમત અધિકારી નર્મદા દ્વારા School Games Federation of India SGFI અંતર્ગત રાજપીપળા તાલુકાની ખ્યાતનામ શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલય ખાતે રાજ્યકક્ષાની જિમ્નાસ્ટિક સ્પર્ધાને ખુલ્લી મુકાતા ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળના મહામંત્રી પ્રિકરણસિંહ ગોહિલે સ્પર્ધકોને ખેલદિલીની ભાવના સાથે રમત રમવા અને ખેલમાં જીતની સાથે હારમાંથી પણ શીખ લઈને ખામીઓ દૂર કરીને વધુ મહેનત કરીને તેમાં સુધાર કરવા અનુરોધ કરી માર્ગદર્શિત અને પ્રોત્સાહિત કર્યા હતા. તો જિલ્લા રમત વિકાસ અધિકારી દિનેશભાઈ ભીલે જણાવ્યું હતું કે એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં વિદેશ મંત્રી ડોક્ટર જયશંકરના અનુદાનમાંથી 2.40 કરોડના ખર્ચે ખેલકૂદ માટેનું અદ્યતન જિમ્નાસ્ટિક હોલ તૈયાર થયું છે. તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતે પણ જિમ્નાસ્ટિકના ઇન્ટરનેશનલ કક્ષાના સાધનો અહીં જ ઉપલબ્ધ કરાવીને ભવિષ્યના હોનાર ખેલાડીઓને તૈયાર કરવા પર વિશેષ ધ્યાન આપ્યું છે. તો ગુજરાત રાજ્ય સરકાર ખેલાડીઓ પર વિશેષ ધ્યાન આપી તેમની પ્રતિભાને નિખારવાનું કામ કર્યું છે. તો વધુમાં ભીલે આગામી 2036માં યોજાનારા ઓલિમ્પિકમાં અહીંના બાળકો અદ્યતન સુવિધાયુક્ત પ્લેટફોર્મનો ઉપયોગ કરીને વધુ મેડલ લાવીને જિલ્લા અને રાજ્ય રાષ્ટ્રનું નામ રોશન કરે તેવી અભિલાષા વ્યક્ત કરી હતી. ત્યારે વધુમાં ચીનના હોંગકોંગ ખાતે યોજાયેલી છઠ્ઠી ટ્રેમ્પોલિન એશિયન ચેમ્પિયનશિપ 2024 સ્પર્ધામાં છઠ્ઠા ક્રમે રહેનાર નર્મદા જિલ્લા તથા રાજપીપળા તાલુકાની ગોલ્ડન ગર્લ ફલક વસાવા, કે જેણે આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લઈને નર્મદા જિલ્લા સહિત ગુજરાત અને દેશનું ગૌરવ વધાર્યું છે, તેણીએ પણ અંબુભાઈ પુરાણી પરિસરમાં ખેલકૂદના ઉપલબ્ધ અદ્યતન સાધનોના અસરકારક ઉપયોગથી આવનાર તમામ સ્પર્ધાઓની તૈયારી કરીને વધુ મેડલો લાવવાની તત્પરતા દર્શાવી હતી. તો નર્મદા જિલ્લામાં આગામી 29મી નવેમ્બર સુધી ચાલનારી આ રાજ્ય કક્ષા શાળાકીય અંડર 14, 17 અને 19 જિમ્નાસ્ટિક સ્પર્ધામાં રાજ્યના જુદા જુદા જિલ્લાના 350થી વધુ રમતવીરો ભાગ લઈને પોતાની પ્રતિભાને પ્રતિબિંબિત કરશે. તો આ તકે રમત સાથે સંકળાયેલા ભૂતપૂર્વ national medallist, coach, head coach અને રમતવીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.